જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મે સ્વામિની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રીમદાચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી શ્યામ સુંદર યમુને મહારાણી કો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલય નમઃ, શ્રી પ્રબોધ બાબા ગુરુવે નમઃ, સમસ્ત શ્રી વલ્લભ કુળ કો નમઃ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે પુષ્ટિ પ્રસંગમાં ભક્તિનું મહત્ત્વ કેટલું હોય છે એ ભક્તિ વિશે જોઈએ. તો આ પુષ્ટિ પ્રસંગ થોડો નાનો છે, પરંતુ ખૂબ જ ભાવવાહી છે ને સમજવા જેવો છે અને ચિત્રો સાથે મેં રાખ્યો છે, તો વાલા વૈષ્ણવ ખૂબ સરસ ઉપયોગી થાય એવો છે. હવે ભક્તિનું મહત્ત્વ છે. ભક્તિ છે જ્યારે ભોજનમાં પ્રવેશ કરે છે તો ભોજન છે એ પ્રસાદ બની જાય છે. એટલે વાલા વૈષ્ણવ, આપણે જ્યારે બહેનો ભોજન બનાવે છે ત્યારે ભોજન કરતાં કરતાં ઠાકોરજીના પદ ધોળ ગાય છે, તો એ ભોજન છે એ ભોજન નથી રહેતું, પરંતુ એ પ્રસાદ ભગવાનનું બની જાય છે. અને ભક્તિ જ્યારે ભૂખમાં પ્રવેશ કરે છે ને તો ભૂખને છે ને એ વ્રત બનાવી દે છે. એટલે આપણે ભોજન કરવા બેસીએ ત્યારે જો પ્રભુને અર્પણ કરીને કે પ્રભુ અર્પણ કરો કે રસોઈમાં જો પ્રભુનો પ્રસાદ જમવામાં આવશે, મીઠો સ્વાદ જમવા ટાણે કરજો કનૈયાની યાદ, બાળકૃષ્ણ જમવા પધારો, શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી કૃષ્ણ શરણમમ, કૃષ્ણ અર્પણ. એટલું કહ્યા પછી જો આપણે જમવા બેસીએ તો એ આપણી ભૂખ છે એક વ્રત બની જાય છે. વાલા વૈષ્ણવ, આટલું ઠાકોરજીનું સ્મરણ કરવાથી એ કૃષ્ણ અર્પણ થઈ જાય છે. હવે જ્યારે ભક્તિ છે એ પાણીમાં પ્રવેશ કરે છે ને તો પાણીને પણ ચરણામૃત બનાવી દે છે. એટલે આપણે પાણી પીતા પીતા ઘણાને શ્રીનાથજી જમનાજી શ્રી કૃષ્ણ શરણમ રાધે કૃષ્ણ એ કહેવાની નિયમ હોય છે, તો એ નિયમ લેતા પહેલાં પાણી પી છે તે પાણી નથી રહેતું, પરંતુ પ્રભુનું ચરણામૃત બની જાય છે. તો તેવી જ રીતે ભક્તિ જ્યારે સફરમાં પ્રવેશ કરે છે, એટલે આપણે ક્યારે મુસાફરી કરતા હોય અને ભગવાનનું સતત શ્રી કૃષ્ણ શરણમ અષ્ટાક્ષર મંત્રનો જાપ વાલા વૈષ્ણવ અથવા કોઈ પાઠ કરતા હોય તો એ ભક્તિ છે એ તીર્થયાત્રા બની જાય છે. એટલે કહેવાય છે ને, હાલતા ચાલતા ડગલે પગલે સતત અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમનો જપ કરીએ તો આપણી એ ચાલવું છે એ તીર્થયાત્રા સમાન બની જાય છે. હવે ભક્તિ જ્યારે સંગીતમાં પ્રવેશ કરે છે ને તો સંગીત એ કીર્તન બની જાય છે. એટલે આપણે કોઈ પણ ગીત ગાતા હોય અથવા સંગીતનું કામ ચાલુ હોય એમાં આપણે ઠાકોરજીના ધોળપદ કીર્તન ગાઈએ છીએ તો એ સંગીત છે એ કીર્તન બધા બની જાય છે. હવે ભક્તિ જ્યારે ઘરમાં પ્રવેશ કરે છે ને ત્યારે ઘર એક મંદિર બની જાય છે. એટલે જો કહેવાય છે ને કે સારી ભગવતી ધર્મવાળા બહેનો હોય તો ઘરને સ્વર્ગ બનાવી શકે છે. એટલે ભક્તિમય વાતાવરણથી જ વાલા વૈષ્ણવ આ બધું શક્ય બને છે. એટલે જ્યારે ઘરમાં હાલતા ચાલતા ઠાકોરજીના ભજન કીર્તન આપણે ગાઈએ છીએ ધોળપદ, તો એ આપણું ઘર એક મંદિર સમાન જ બની જાય છે અને મંદિરમાં જેમ સાક્ષાત ઠાકોરજી બિરાજતા હોય છે તેમ આપણા ઘરમાં બિરાજે છે અને આપણે એના ધોળપદ ગાઈએ છીએ. હવે ભક્તિ જ્યારે કાર્યમાં પ્રવેશ કરે છે ને કાર્ય કર્મ બની જાય છે. એટલે કોઈ પણ કામ કરતાં કરતાં, કચરા પોતા, વાસણ, રસોઈ, ગમે કામ કરતાં કરતાં બહેનોને ભગવાનનું જો અષ્ટાક્ષર મંત્રનું રટણ કરે તો એ કાર્ય છે કર્મ બની જાય છે આપણું. એટલે ઠાકોર કહેવાય છે ને, જેવા કર્મ કરી તેવા ફળ મળે. એટલે આપણે શ્રી કૃષ્ણ શરણમ સદા અષ્ટાક્ષર મંત્રનો જાપ વાલા વૈષ્ણવ કરીએ તો આપણું એક કર્મ સારું કર્મ બની જાય છે અને સારા કર્મના ફળ હંમેશા વૈષ્ણવ સારા જ હોય છે. એટલે આપણા કર્મને સારું બનાવવા માટે સતત અષ્ટાક્ષર મંત્રનો જપ વાલા વૈષ્ણવ આપણે કરવો જોઈએ. હવે ભક્તિ જ્યારે ક્રિયામાં પ્રવેશ કરે છે તો ક્રિયા છે એ પણ સેવા બનાવી જાય છે. એટલે કોઈ પણ કામ કરીએ તો એમાં આપણે સતત ઠાકોરજીનું સ્મરણ કરીએ તો એ ક્રિયા રહેતી નથી, એટલે આપણું કામ રહેતું નથી, પરંતુ આપણી સેવા બની જાય છે. ઠાકોરજીની સેવા તો કરીએ જ છીએ, છતાં આ કામને ભક્તિ પ્રવેશ કરે છે ત્યારે એને સેવા બનાવી દે છે. અને જ્યારે ભક્તિ છે સંપૂર્ણપણે વ્યક્તિમાં ઉતરી જાય છે ને એમ તો એ વ્યક્તિ છે ને એ ઇન્સાન એટલે સારો મનુષ્ય બની શકે છે અને તેનામાં જેટલા દુર્ગુણ હોય છે એ જતા રહે છે. અને તેને જેટલું ભગવાનનું સ્મરણ, કીર્તન, યાચન, મનન, વાંચન કરે તો એનામાં અલૌકિક વિચાર આવે છે. અલૌકિક વિચારની દ્રષ્ટિએ તે વૈષ્ણવ જે વ્યક્તિ છે, ઇન્સાન એટલે સાચો માનવી બની શકે છે. તો વાલા, જ્યારે આપણા જીવનમાં આવી ભક્તિને સ્થાન આપીએ ત્યારે આપણું જીવન એક આગવું જ બની જાય છે. એટલે જ કહેવામાં આવે છે ને ધોળપદમાં પણ કે ભૂતલ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર રે, નિત્ય સેવા નિત્ય કીર્તન નિરખવા નંદકુમાર રે, ભૂતલ ભક્તિ પદાર્થ મોટું. એટલે આ ભૂતલ પૃથ્વી પર ભક્તિ જેવું એક કોઈ મોટો પદાર્થ કે કોઈ વસ્તુ નથી. એટલે આ ભક્તિની જેટલી મહિમા વાલા વૈષ્ણવ ગાઈએ તેટલી ઓછી છે. તો મારો પ્રસંગ અહીંયા પૂરો થાય છે અને આ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસને ક્ષમા આપશો જી. અને શ્રી ઠાકોરજીના ચરણોમાં આ વિડીયો અર્પણ કરું છું. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.